હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું ઘેંસ, પણ ફરાળી. તમે કોઈ દિવસ ખાધી છે ફરાળી ઘેંસ? ક્યારે ટ્રાય કર્યો હોય તો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. આપણે આજે ફરાળી ઘેંસ બનાવીશું. ઘણા બધા ઉપવાસ કરતા હોય ને ઓપ્શન જોઈતું હોય, મોરૈયો ને બધું ખાઈને કંટાળ્યા હોય, બહારનો કેવડો બેવડો, તો આજે ઘેંસ બનાવતા શીખવાડીશ. કોઈ વડીલો હોય, ઘરમાં રહેતા હોય ને એમને કંઈ દાંત બાંત ના હોય અને કરવું હોય, ખાવી હોય, એના માટે તમે બનાવી શકો છો. એના માટે મેં રાજગરાનો ઝીણો લોટ લીધો છે. આપણે રાજગરાના લોટની ઘેંસ બનાવીશું. આપણે પેલી તો ઘેંસ બનાવતા જોઈએ છીએ તાંદળજાની એ બધાની. એના માટે મેં લીધું છે જીરું અને લીલું મરચાં, લીલા મરચાં લીધા છે બે, અને સિંગદાણા વાટીને લઈ લીધા છે. આ રીતે અધકચરા વાટીને સિંગદાણા લીધા છે. એને બરાબર સ્મેલ આવે ત્યાં સુધી આપણે શેકી લઈશું. એના ભેગા પછી આપણે બટાકા એડ કરીશું, ઝીણા ઝીણા સમારી એક. તમને વધારે બટાકા જોઈએ તો તમે વધારે એડ કરી શકો છો. ખાલી હાલ મીઠું એડ કરીશું. મરચાંની જગ્યાએ આપણે લીલા મરચાં વાપર્યા છે. હળદર ઉપવાસમાં ખાતા નહીં હોતા, એટલે હળદર જેવું કશું એડ નહીં કરી. હવે આને ધીમા તાપે ચડવા દઈશું. જ્યાં સુધી ચડી ના જાય ત્યાં સુધી આપણે અંદર લોટ એડ કરવાનો નથી. અને લોટ એકદમ પાવડર જેવો ઝીણો આવે છે રાજગરાનો, એ લેવાનો, મોટો નહીં લેવાનો. ચલો, હવે આપણે પાછું વચ્ચે એકવાર એને હલાવી લઈશું. ચોટે ના ને એ રીતે મસ્ત સિંગદાણાની સ્મેલ, મરચાંની અને બટાકાની. હવે 5 મિનિટમાં ચડી જશે. 5 મિનિટ બી નહીં લાગે. ચલો, હવે આપણે ચેક કરી લઈએ. બાજુમાં મેં ગરમ પાણી બી મૂક્યું છે, એક ગ્લાસ જેટલું. આપણે જોઈશે અંદર જે શીરો શેકીએ ને એ રીતે. પછી હવે આપણે એમાં લોટ શેકી લઈશું. જો, બટાકું ચડી ગયું છે. ચડી જાય ને તો મજા આવે ખાવાની. કચરા હોય ને તો પછી ના ભાવે. હવે આપણે એમાં લોટ નાખી દઈશું અને જેમ શીરો શેકીએ ને આપણે ઘીમાં, એ રીતે આપણે લોટ શેકીશું, એટલે કાચો બી ના રહે અને મજા આવે. આ રીતે હું તમને બતાવી દઉં. પછી આપણે અંદર પાણી એડ કરીશું, જે મેં ગરમ પાણી થવા મૂકી દીધું છે. ગરમ પાણી થઈ જાય. આ રીતે આપણે બટાકું, સિંગદાણા અને મરચું. પહેલાં આપણે બટાકા એને ચડવા દીધા. બટાકા ચડી ગયા પછી આપણે અંદર લોટ નાખ્યો. હવે આપણે ગરમ પાણી નાખીશું, લોટની સ્મેલ આવે ત્યારે.
ચલો, આપણે હવે પાણી એડ કરી દઈશું ઉકળેલું. એક ગ્લાસ જેટલું પાણી મેં એડ કર્યું. એને બરાબર હલાવી લઈશું. જ્યાં સુધી પાણી ના બળે ત્યાં સુધી તમારે એને હલાવી જવાનું ગેસને. હવે આપણે પાણી બળી ગયું છે ગેસમાં, તો આપણે એક વાટકી ભરીને દહીં એડ કરીશું અને બરાબર એને હલાવી લઈશું. અને ખટાશને બેલેન્સ કરવા પછી આપણે ખાંડ એડ કરીશું. ખાંડ તમારી ચોઈસ છે, જો તમને ખાટી ભાવતી હોય ઘેંસ તો ખાંડ એડ ના કરો તો પણ ચાલે. બરાબર એમ લાગે કે હવે દહીંને બધું મિક્સ થઈ ગયું વ્યવસ્થિત, પછી છેલ્લે બંધ કરતી વખતે એક અડધી ચમચી કે ચમચી, જે રીતે તમને સ્વીટનેસ ભાવતું હોય એ રીતે અંદર સ્વીટ એડ કરવાનું. અને કોથમીર ભાવતી હોય તો ઉપર કોથમીર ભભરાવવાની. અને આ જો કોઈને ઘીનો ટેસ્ટ ભાવતો હોય, ઘી ખાતા હોય, તેના ઉપર એક બે ચમચી તમે ઘી એડ કરી શકો છો. એ ઓપ્શન છે કોથમીર બંને. ચલો, ઘેંસ બની ગઈ છે, દહીં બી ભળી ગયું છે અંદર, દેખાય છે ને તમને? હવે હું એક ચમચી નાખીશ અંદર ખાંડ, અડધી ચમચી, કારણ કે આપણે ખટાશને બેલેન્સ તો કરવું ને. ઘણાને ખાટી ભાવતી હોય તો ખાઈ શકે છે, પણ મને થોડી સ્વીટ ઉપર ભાવે છે, તો હું ફરાળ કરું તો આ રીતે કરું છું. મોરૈયો કરું તો ખટમીઠો કરું અને આવી ઘેંસ બનાવું તો બી ખટમીઠી બનાવું. બસ, આપણે ખાંડ નાખીએ ત્યારે પછી ગેસ બંધ કરી દેવાનો. અને તમને જો કોથમીર મેં કીધું એ પ્રમાણે ભાવતી હોય તો કોથમીર એડ કરી દે. આ છે આપણી ઘેંસ બનીને તૈયાર. વડીલો માટે કરવી હોય તો તમે આ રીતે કરી શકો છો. બાય ફ્રેન્ડ, જય અંબે. ટેસ્ટ કરીને હું તમને કહું કે કેવી બની છે. બહુ જ મસ્ત બને. સિંગદાણા, બટાકા, મરચાંનું ફ્લેવર આવે, અંદર બટાકું બી મસ્ત લાગે છે. બાય ફ્રેન્ડ, અને આવી વસ્તુ બનાવજો અને ખાજો, એન્જોય કરજો.